ગુજરાત આમ આદમી પાર્ટીના મધ્ય ઝોનના કાર્યકારી પ્રમુખ ડૉક્ટર જવેલ વસેરાએ આપી પ્રતિક્રિયા. શું ગુજરાત ખરેખર મહિલાઓ માટે સુરક્ષિત છે ખરી?
નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર જવેલ વસેરા, કાર્યકારી અધ્યક્ષ, મધ્ય ઝોન. ગુજરાતની અંદર શું મહિલાઓ સુરક્ષિત છે? આવો વિચાર એટલા માટે આવે છે કેમ કે ગુજરાતની બહેનો, ગુજરાતની દીકરીઓ કોઈ પણ સુરક્ષિત નથી. સુરક્ષિત એટલા માટે નથી કેમ કે ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા છે એકદમ કથળી ગઈ છે. અને શું આપણું ગુજરાત ખરેખર આવું હતું? ના, આપણું ગુજરાત આવું નહોતું, પરંતુ આ ભાજપની સરકારના આવ્યા પછી આપણું ગુજરાત આવું થયું છે. ગુજરાતની અંદર બેન દીકરીઓ રાત્રે બાર બાર, બે બે, ત્રણ ત્રણ વાગે ઘરે આવતી હતી, પરંતુ બેન દીકરીઓને બિલકુલ ડર નહોતો. પરંતુ આજે દીકરી દસ વાગે પણ ઘરની બહાર નથી નીકળી શકતી, તો એનું કારણ માત્ર ને માત્ર ભાજપ સરકાર છે. અને ભાજપ સરકાર એટલા માટે હું ભાજપ સરકાર કહીશ કેમ કે ભાજપ સરકારની અંદર ડ્રગ્સ અને દારૂ આ ખૂબ પ્રમાણમાં ગુજરાતમાં મળતું થઈ ગયું છે. ડગલે ને પગલે ડ્રગ્સ અને દારૂ વેચાઈ રહ્યા છે. લો એન્ડ ઓર્ડર એકદમ ખાડે ગયું છે, કથળી ગયું છે. તો આ ભાજપ સરકાર કરે છે શું? તો આ ભાજપ સરકાર માત્ર ને માત્ર ઉદ્ઘાટનો ઉદ્ઘાટનો કરે છે અને જે એમની સત્તાને બચાવવા માટે જે કાંઈ હથકંડાઓ અપનાવવાના હોય છે એ જ કરે છે અને એમએલઓને ખરીદવાનું કામ કરે છે. આના સિવાય ભાજપ પાસે બીજું કોઈ જ વિઝન નથી. ભાજપ સરકાર એવું કહે છે કે ગુજરાત અને અમે વિકાસશીલ બનાવ્યું છે, પરંતુ ગુજરાતની અંદર ચારથી પાંચ મહાનગરો જે છે, ચાર મહાનગરો છે, એમના સિવાય ક્યાંય પણ વિકાસ ગુજરાતની અંદર દેખાતો નથી. તમે ગ્રામ્ય વિસ્તારમાં જાઓ, શહેરી વિસ્તારમાં બની શકે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કારણે થોડું લાગે કે ભાઈ ચલો કંઈક વિકાસ થયો છે, પરંતુ તમે ગ્રામ્ય વિસ્તારની અંદર જાઓ, ત્યાં લોકોની હાલત જુઓ, ત્યાં કથળતી લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ જુઓ. આજ દીકરીઓના સન્માન માટે દીકરીઓના જે દીકરીઓની સાથે દુષ્કર્મો થઈ રહ્યા છે, એમની પાસે ભાજપ પાસે શું છે? એમનો પ્લાન શું છે? એની યોજના શું છે? ભાજપ સરકાર કાંઈક તો કે, કાંઈક તો જનતાને કહે ને કે આ દીકરીઓ, અમારી દીકરીઓ માટે જે દીકરીઓને દુષ્કર્મ થાય છે એમની માટેની યોજના અમારી પાસે છે. એક પણ યોજના એમની પાસે નથી. જે પણ યોજનાઓ એ લોકોએ મૂકી છે એ યોજનાઓ અત્યારે ધૂળ ખાય છે. એમની ઉપર એકદમ ઝાડા બાજી ગયા છે. લોકોને ખબર નથી, ભાજપને બધું દીકરીઓ માટે બધું ધૂંધળું દેખાય છે. એટલે ભાજપના કહેવાતા નેતાઓ અને કહેવાતી એની સરકાર જે છે એ અત્યારે જનતા માટે કશું જ નથી કરતી અને દીકરીઓ માટે ખાસ કરીને બેન દીકરીઓ માટે તો કશું જ નથી કરતી. કેમ કે બેન દીકરીઓ આજે ભાજપની સરકારમાં બિલકુલ સુરક્ષિત નથી. જ્યારે સુરતની અંદર ગ્રીષ્મકાંડ થયો તો એ ગ્રીષ્મકાંડના આરોપીને આજે બેલ મળી ગઈ છે અને એ આજ સમાજની અંદર રખડતો થઈ ગયો છે અને સમાજની સાથે છે. તો આવા લોકોને કેમ બેલ મળી જાય છે? તો શું કાયદોની વ્યવસ્થા નથી? લોકોની સામે જે દીકરીને રહેસી નાખે છે, દીકરીના મા બાપની હાલત તો તમે જુઓ. આજે જે જસદણની અંદર એક દીકરીની અંદર નાની દીકરીની સાથે દુષ્કર્મ થયું, હવે હૃદય દ્રવી ઉઠે છે કે આ આપણું ગુજરાત છે. આપણું ગુજરાત દેશભરમાં સુરક્ષા માટે ખૂબ જ જાણીતું રાજ્ય છે કે જે આપણે બહાર જઈએ છીએ ત્યારે એવું કહેવામાં આવે છે કે તમારા ગુજરાતની અંદર બેન દીકરીઓ સુરક્ષિત છે, પરંતુ આજે શરમ આવે છે કે ગુજરાત છે એમની અંદર બેન દીકરીઓ બિલકુલ સુરક્ષિત નથી. તો મારે જનતાને કહેવું રહ્યું કે જનતા અને પ્રજા ગુજરાતની, આપણે સૌ આ બાબતમાં પગલાં નહીં લઈએ તો આવનાર સમયે આ તો કોકની બેન દીકરીઓ છે, આવનાર સમયમાં આપણી બેન દીકરીઓ પર પણ આવું થઈ શકે છે. એટલા માટે હવે ગુજરાતની જનતાને જાગવું પડશે અને સરકારને કહેવું પડશે કે બેન દીકરીઓ માટેની જે કંઈ તમારે સુરક્ષા માટેની જે કંઈ યોજના છે એમને અમલમાં લઈ આવો અને બેન દીકરીઓને સુરક્ષિત કરો. જે નારાઓ આપે છે, બેટી પઢાઓ બેટી બચાવો, બેટી અહીંયા ગુજરાતની અંદર બેટી ભણતી પણ નથી અને બેટી સુરક્ષિત પણ નથી. તો આવા નારા આપતા પહેલાં તમે આવી બધી યોજનાઓ લઈ આવો અને ગુજરાતની દીકરીઓને સુરક્ષિત કરો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.